તળાજામાં ઇસ્માઇલી ખોજા સમાજ દ્વારા રૂટ્સ ફોર ચેન્જ કાર્યક્રમ યોજાયો. આજે તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બરને રવિવારે સવારે અગિયાર કલાકે ખોજા જમાતખાનામાં આ કાર્યક્રમ યોજાયો હતો. ઇસ્માઇલી ખોજા સમાજ દ્વારા દસ લાખ વૃક્ષો વાવવાનો સંકલ્પ છે. રૂટ્સ ફોર ચેન્જ કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય ક્લાઇમેટ ચેન્જને બચાવવાનો છે. આ કાર્યક્રમમાં તળાજા ઇસ્માઇલી ખોજા સમાજના આગેવાનો તેમજ ભાઈઓ, બહેનો અને બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે તળાજા શહેર ભાજપના પ્રમુખ આઈ કે વાળા, નગરપાલિકાના પ્રમુખ હેતલબેન રાઠોડ, સફાઈ સમિતિના ચેરમેનના પ્રતિનિધિ રમેશભાઈ ભાલિયા, તળાજા શહેર મહામંત્રી હિંમતભાઈ ડાભી, પુષ્પરાજસિંહ વાળા, તળાજા નગરપાલિકાના નગરસેવક હરેશભાઈ મેર, અક્રમભાઈ ભુરાણી, યશરાજસિંહ વાળા, ભૃગુરાજસિંહ વાળા, રફીકભાઈ પીરાણી, તળાજા શહેર લઘુમતી મોરચાના પ્રમુખ રજાકભાઈ પઠાણ, જિલ્લા લઘુમતી મહામંત્રી હનીફભાઈ તુર્કી, બગુભાઈ ડાભી, કેસી રાઠોડ, નારણભાઈ બાંભણી ઉપસ્થિત રહ્યા હતા.